આગળ વધીને વાત કરીએ તો Panchmahal માં સરકારી અનાજ સગેવગે કરવાનું કૌભાંડ ઝડપાયું છે. ગોધરા તાલુકાના છબનપુર પાસે ટ્રકમાંથી સગેવગે કરવામાં આવેલા સરકારી અનાજનો જથ્થો ટ્રેક્ટરની ટ્રોલીમાંથી ઝડપાયો. જિલ્લા પુરવઠા અધિકારીએ પોલીસની માહિતીના આધારે તપાસ કરતા સરકારી અનાજના ચૌદ કટ્ટા ચોખા મળી આવ્યા. તપાસ દરમિયાન આ જથ્થો ગોધરાના એફસીઆઈ ગોડાઉન ખાતેથી લિફ્ટિંગ કરીને ચાર ટ્રકો મારફતે દાહોદ જિલ્લાના ગરબાડા, ધાનપુર, ઝાલોદ, લીમખેડા સરકારી અનાજના ગોડાઉન ખાતે લઈ જવામાં આવી રહ્યો હતો. હાલ જિલ્લા પુરવઠા અધિકારીએ સરકારી જથ્થો અને ટ્રેક્ટર મળીને કુલ સાત પોઈન્ટ સત્યાવીસ લાખનો મુદ્દામાલ સીઝ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જેના આધારે અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને મામલતદાર ગોધરા ગોધરા ગ્રામ્યની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને તપાસ કરતા સ્થળ ખાતેથી એક ટ્રેક્ટર, ટ્રોલી અને એની અંદર ચૌદ ફોર્ટિફાઈડ સરકારી ચોખા.
આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે. રવિ, સરકારી અનાજનો જથ્થો કે જેને પકડી પાડવામાં આવ્યો છે, વિગતો શું છે તેને લઈને?
હલો જી, ગોધરાના એફસીઆઈ ગોડાઉન ખાતેથી ગિફ્ટિંગ કરીને ચાર ટ્રકો મારફતે દાહોદ જિલ્લામાં જે સરકારી અનાજના જે ગોડાઉન આવેલા છે તેનો જથ્થો છે તે અહીંયાથી લઈ જવામાં આવ્યો હતું. તે દરમિયાન એસઓજી પોલીસને માહિતી મળી હતી અને ત્યારબાદ જે બનાવની જાણ જિલ્લા પુરવઠા અધિકારીને કરવામાં આવી હતી, જેને લઈને જિલ્લા પુરવઠા અધિકારી જે ચાર ટ્રકો જે હોટલ પર છબનપુર પાસે પડી હતી ત્યાં પહોંચ્યા હતા અને તપાસ કરતા ચૌદ જેટલા જે ચોખાના કટ્ટા છે તે સરકારી મળી આવ્યા હતા. ત્યારબાદ તેઓએ ત્યાં જે જથ્થો હતો તેને પણ સીઝ કર્યો હતો અને જે બે ટ્રેક્ટરની ટ્રોલીમાંથી આ જે જથ્થો મળી આવ્યો હતો તેને પણ સીઝ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જી.
રવિ, આભાર આપનો માહિતી માટે.